જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના. આજે આપણે એકદમ નવી રીતથી ભરેલા કારેલાનું શાક બનાવીશું. જો તમારા કારેલા આવા લાંબા લાંબા હોય તો પણ તમે એને ભરીને બનાવી શકો છો. હું જ્યાં રહું છું ત્યાં કારેલા આવા મોટા જ મળતા હોય છે, એટલે જ્યારે પણ મને ભરેલા કારેલા ખાવા હોય ને તો હું આ રીતે બનાવી લઉં છું. ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એના માટે મેં અહીં 250 ગ્રામ કારેલા લઈ લીધા છે અને આ રીતના લાંબા કારેલા છે. એને ઉપરથી આપણે થોડાક આ રીતે છીણી લઈશું. ઉપરથી સાફ કરીને અડધેથી વચ્ચેથી આપણે કટ કરી લઈશું અને ત્યારબાદ એના આપણે આ રીતે બધો જ ગર કાઢી લેવાનો છે અંદરથી. ચપ્પુની મદદથી અથવા ચમચીની મદદથી એનો ટોટલી બધા જ બિયા અને માવો કાઢી લેવાનો છે અને આ રીતે હોલો કરી લેવાનો છે. અને જો કારેલામાં બિયા વધારે કડક હોય તો એને રહેવા દેવાનું, પણ જો કૂણા હોય તો આપણે એનો મસાલામાં ઉપયોગ કરીશું. જો બધા જ મેં કારેલાને હોલો કરી લીધા છે. એના પર થોડું મીઠું ભભરાવીશું અને સરસ મસળી લઈશું. બધા જ કારેલાને સરસ મીઠું લગાવી દેવાનું છે. ત્યારબાદ થોડી હળદર નાખીશું અને હળદર પણ આપણે બધા જ કારેલા પર આ રીતે જે રીતે મસાજ કરતા હોય ને એ રીતે લગાવી અને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે એક સ્ટીમર લઈશું અને એનામાં આપણે આ કારેલા મૂકી દઈશું. આપણે કારેલાને સ્ટીમ કરવાના છે. તમે ચાહો તો ઉકળતા પાણીમાં પણ એને બોઇલ કરીશું અને ઢાંકીને એને સ્ટીમ કરવા રાખી દઈશું. કારેલા સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી લઈએ. આજે મસાલા માટે મેં સરસિયું તેલ લીધું છે. જ્યારે પણ તમે સરસિયું તેલ લો ને તો એને બરાબર પહેલાં ગરમ કરવાનું, ધુમાડો નીકળે ત્યાં સુધી. પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ફરીથી એને થોડું ઠંડુ થવા દેવાનું. અને ત્યારબાદ એમાં મેં અહીં 3 મોટી ચમચી સિંગદાણા લીધા છે અને એને આપણે ધીમા તાપે શેકી લઈશું. અને સિંગદાણા શેકાય થોડા અને ત્યારબાદ એમાં આપણે એક નાની ચમચી જીરું નાખીશું અને એક મોટી ચમચી ધાણા નાખીશું આખા, અને એક નાની ચમચી વલિયારી નાખીશું. અને સાથે 8થી 10 લસણની કળી અને થોડો આદુનો ટુકડો, 10થી 12 મીઠા લીમડાના પાન નાખીશું અને બધી જ વસ્તુને આપણે સરસ ધીમા તાપે શેકી લેવાની છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. જુઓ આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. એમાં એક નાની ચમચી કસૂરી મેથી નાખીશું, એક મોટી ચમચી તલ નાખીશું અને 2 મોટી ચમચી આપણે કોપરાનું છીણ નાખવાનું છે. મેં અહીં સૂકા કોપરાનું છીણ લીધું છે અને એને પણ આપણે 1 મિનિટ માટે શેકી લઈશું. શેકાઈ જાય એટલે જે કારેલાનો આપણો કૂણો મસાલો છે લગભગ 1થી 1.5 ચમચી જેટલો છે એ નાખીશું અને એને પણ ધીમા તાપે શેકી લેવાનું છે. સતત હલાવતા રહેવાનું છે અને શેકાઈ જાય તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ઠંડો થવા દેવાનો છે. સાથે આપણે કારેલાને પણ જોઈ લેવાના છે. હવે આ મસાલો ઠંડો થાય તો એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. એને આપણે દરદરો પીસી લેવાનો છે. બધો જ મસાલો આપણે મિક્સર જારમાં લઈ લીધો છે. હવે એક મોટી ચમચી કશ્મીરી લાલ મરચું નાખીશું, એક નાની ચમચી આમચૂર પાવડર નાખીશું ખટાશ માટે અને 2 અહીં મેં ટુકડા ગોળના લીધા છે, તમે ખાંડ પણ નાખી શકો છો. એક મોટી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, અડધી નાની ચમચી હળદર નાખીશું અને 5 ચમચી ગરમ મસાલો નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. અને હવે આપણે બધી જ વસ્તુને સરસ દરદરી પીસી લેવાની છે. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરતાં પીસવાનું છે. આ મસાલામાં ફક્ત તમે જો કારેલાનો માવો ના નાખો તો આ મસાલાનો ઉપયોગ તમે બીજા શાકમાં પણ કરી શકો છો. આપણે કારેલાને પણ સાથે સાથે ફેરવતા જવાનું છે. હવે જુઓ, મસાલો આપણો પીસાઈ ગયો છે અને જુઓ, એકદમ દરદરો અને કલર પણ સરસ આવ્યો છે. એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એમાં થોડા લીલા ધાણા નાખીશું અને મિક્સ કરી લઈશું. આપણો ભરવાનો મસાલો રેડી થઈ ગયો છે. કારેલાને પણ આપણે ચડી ગયા છે, એને ઠંડા કરી લઈશું. ઠંડા થાય પછી આપણે આ કારેલામાં બધો મસાલો ભરવાનો છે. ભરતી વખતે ધ્યાન રાખવાનું છે કે દબાવી દબાવીને ભરવાનો છે, જેથી આપણને કારેલા એકદમ કોરા ના લાગે. જ્યારે તમે ખાઓ ને તો એટલો કારેલાનો ટેસ્ટ ના લાગે. મસાલો પણ અંદર એમાં સરસ આવવો જોઈએ. જુઓ, બધા જ કારેલાને આ રીતે દબાવી દબાવીને મેં ભરી લીધા છે અને આપણા કારેલા રેડી થઈ ગયા છે. હવે ફરી એક પેન મૂકીશું અને એમાં ફરી સરસિયું તેલ લઈશું. લગભગ 1.5થી 2 ચમચી જેટલું તેલ લઈશું. ગરમ થાય એટલે એમાં આપણા કારેલાને આપણે સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લેવાના છે. કારેલાને આપણે સ્ટીમ કરી લીધા છે. બસ ઉપરથી સરસ ગોલ્ડન થઈ જાય ને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી એને શેકવાના છે. વચ્ચે વચ્ચે હલાવતા જવાનું છે અને ઢાંકીને 2થી 3 મિનિટ માટે આપણે શેકી લઈશું. જુઓ, કારેલા એકદમ સરસ પ્રોપર કૂક થઈ ગયા છે અને શેકાઈ પણ ગયા છે. હવે જે વધીને રહેલો મસાલો છે આપણો, જે ભરતા વધ્યો છે, એ બધો જ નાખીશું. ઉપર થોડી કસૂરી મેથી નાખીશું અને મિક્સ કરી લઈશું. ઉપરથી મસાલો નાખવાથી કારેલા પર સરસ કોટ થઈ જશે અને ઉપરથી પણ કારેલાનો ટેસ્ટ સરસ આવશે. એને મિક્સ કરીને ફરીથી ઢાંકીને 1 મિનિટ માટે આપણે કૂક કરી લઈશું. તો મિત્રો જુઓ, 1 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કારેલા એકદમ સરસ થઈ ગયા છે અને ઉપરથી એનો મસાલો પણ સરસ કોટ થઈ ગયો છે. હવે લીલા ધાણા નાખીશું અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણા ભરેલા કારેલાનું શાક બનીને રેડી થઈ ગયું છે. જે લોકો આ કારેલા નથી ખાતા ને એ લોકો પણ જોઈને ખાવા માંગશે, એટલા ટેસ્ટી બન્યા છે. આ કારેલાને તમે દાળ ભાત સાથે અથવા રોટલી ભાખરી સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. એક સાઈડ ડિશ તરીકે પરફેક્ટ રેસીપી છે. અને તમારા ઘરમાં જે કારેલા નથી ખાતા ને એમને આ રીતથી કારેલા બનાવીને આપજો, એ ખાશે અને ફરીથી બનાવવાની માંગ કરશે. તો મિત્રો, ધાણાથી ગાર્નિશ કરીશું અને તૈયાર છે આપણા એકદમ નવી રીતથી ભરેલા કારેલાનું શાક. મિત્રો, હવેથી તમે એવું નહીં કહી શકો કે લાંબા કારેલાને ભરીને ન બનાવી શકાય, નાના કારેલા હોય તો જ ભરીને બનાવી શકાય. તો ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો. આવજો, તમારું ધ્યાન રાખજો.